શેઠ.
આ જલ્દી બોલ હવે, પછી શોરૂમ બંધ કરવાનો ટાઈમ થઈ જાય.
ઓ શેઠ, મામાની દીકરીના છોકરાના લગ્ન હે, જવું પડે એમ હે. બાપાએ કીધું તું કે બાકી વ્યવહાર બગડશે.
તો તો એકાદ દીની રજા જોઈએ કાં તારે લગ્નમાં જવાની?
ઓ શેઠ, એક દી હું થાય, બે દી તો જવાના થાય, બે દી તો આવવાના થાય, બે દી ત્યાં રોકાય. અહીંયા થોડું કાશ્મીર જવાનું હે, અઠવાડિયું તો જોઈને એક દી તો આરામ કરવાનો હોય.
આખું અઠવાડિયું? એક કામ કર, તારા પપ્પાને ફોન લગાવીને દે, લાવ હું વાત કરું.
ઊભા રહ્યો. હાલો પપ્પા, આ શેઠ હારે વાત કરો. અલ્યો.
હલો, શું કે? રામ રામ કાકા, મજામાં? હા, શું કે તબિયત પાણી ફર્સ્ટ ક્લાસ? બરોબર. હા, તો તમારા લગ્નમાં જવાનું હતું ને, વાત તો એને મને કરી. હા, વ્યવહાર તો સાચવવો પડે ને, જવું પડે, એમાં તો ન ચાલે. હા, તો મારી એક વાત તો સાંભળો. જો કાકા, તમે જાવ તો છો, સાથે છોકરાઓને લઈ જાવજો, પણ અત્યારે જો આ ચોરીઓના કિસ્સા કેટલા વધી ગયા છે, જ્યાં ને ત્યાં ચોરીઓ થઈ જાય છે. ન કરે નારાયણના. ના ના, હું તો એવું જરાય થવા દેવા નથી માંગતો, પણ તમારી અહીંયા ચોરી થઈ ગઈ તો? અને કાકા જો, અત્યારે મોંઘવારી કેટલી વધી ગઈ. મિનિમમ તમારે જો આવવા જવાના એવડા ખર્ચા થાય, ઉપરથી અહીંયા રહેવાના, ખાવા પીવાના એવડા ખર્ચા. અને જો તમે બેય જાવો એટલે એમ સમજી લ્યો 2000-2500 રોજ હોય તો 15-20 હજાર તો ભૂલી જ જવાના ને. અરે એક તો તમે જાઓ કાશ્મીર છે કાકા, ત્યાં આખું ઠંડીવાળું વાતાવરણ, ત્યાંથી પાછા અહીંયા આવો એટલે ગરમી, વળી વાતાવરણના ચેન્જીસમાં બીમાર પડો, વળી દવાઓના એવડા ખર્ચા, 1500-2000ની દવા આવે. એટલે કુલ મિલાવીને તમે એમ સમજો ને કે ત્યાંથી પાછા આવશો ને એટલે 70થી 80 હજારની બાટલીમાં તમે ઉતરી જાઓ. એના કરતાં તો આને ન લઈ જાઓ ને તો વધારે સારું. બાકી જો મને કાંઈ વાંધો નથી આને લઈ જાઓ તો. હા, તો તમે એકલા જઈ આવો ને વ્યવહારમાં, આને નથી લઈ જતા ને? હા, તો વાંધો નહીં, ઊભા રહ્યો, એને આપું, કહી દો ને તમે. હા, લે બેટા.
હા બાપા, નથી જવાનું? હા, વાંધો નહીં.